ભરૂચ જિલ્લાના ઝાડેશ્વર તાલુકામાં BAPS સ્વામિનારાયણ મંદિરને 24 વર્ષ સંપૂર્ણ કરી 25મા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં રજત જયંતિ ઉત્સવ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ સભામાં 6000 હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવનારા વર્ષમાં ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે અને વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ગત તારીખ 15 જૂનથી આગામી 5 જુલાઈ સુધી સંપ્રદાયના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી મહારાજાના વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થયું છે. ત્યારે હાલ હવે મહંત સ્વામી માત્ર ભરૂચના 2-3 દિવસના મહેમાન રહ્યા છે. ત્યારે આજરોજ મહંત સ્વામીની ઉપસ્થિતિમાં ભરૂચ BAPS સ્વામિનારાયણ મંદિરના સભાગૃહમાં મહંત સ્વામીની હાજરીની અંતિમ સભામાં ઝાડેશ્વર BAPS સ્વામિનારાયણ મંદિરને 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, જેને લઈ રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન આવનારા દિવસોમાં વર્ષમાં BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા વિવિધ કાર્યક્રમોની ઉજવણી પણ કરવામાં આવશે કે જેની ચર્ચા કરવામાં આવી તો ઝાડેશ્વર મંદિરના યુવક યુવતીઓ બાદ બાલિકાઓ અને મહિલા પુરુષો સંયુક્તપણે ઘર સભા, પ્રાર્થના સભા સહિતના કાર્યક્રમો કરી અનેક લોકોને વ્યસન મુક્ત કરવા માટે પણ કટિબદ્ધ થશે હોવાનું જણાવાયું હતું. આવનારા દિવસોમાં 10 જુલાઈના રોજ ગુરુ પૂર્ણિમા કે જેવો વિશેષ દિવસ છે, ત્યારે તે દિવસને લઈને હાલ તો પૂજ્ય મહંત સ્વામીની ઝાડેશ્વર ખાતે ઉપસ્થિતિમાં તેઓએ સાથે મહાઆરતી પણ સૌ હરિભક્તોએ કરી હતી અને મહંત સ્વામીને ફુલહાર દ્વારા અભિવાદન પણ કરવામાં આવ્યું. ત્યારે આવનારા દિવસોમાં ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે કે જેને લઈ વિવિધ કૃતિઓ દ્વારા નાટ્ય નાટકો દ્વારા વિશેષ સમજણ પાડી હતી. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.